સાક્ષીમાં રાખી વરુણદેવનું આહવાન કરી અયોધ્યાનું રાજ ગુરુ વિશ્વામિત્રના સુપ્રીત કર. ઓમ વરુણાય ફટ સ્વાહા.
ગુરુદેવ, હું અયોધ્યાનો રાજા હરિશ્ચંદ્ર, મારું આખું અવધનું રાજ સૂર્ય અને ચંદ્રની સાક્ષીમાં ગુરુ વિશ્વામિત્રના ચરણે અર્પણ કરું છું. ગુરુદેવ.
હરિશ્ચંદ્ર, આ અયોધ્યાની અંદર તારો તલભારે કે હક નહીં?
નહીં ગુરુદેવ, આજથી તમો આ અવધના રાજા અને હું આપની રાકડી પ્રજા. ગુરુદેવ.
તો યાદ કર હરિશ્ચંદ્ર, જ્યારે વરહ નામના જાનવરનો શિકાર કરવા નીકળો, અરણ્યમાં સવા સુવર્ણનો સંકલ્પ કર્યો, એનો માલિક હું છું. લાવ સવા સુવર્ણ હાજર કર.
અરે ગુરુદેવ, મેં તમને મારું આખું અવધનું રાજ અર્પણ કર્યું, એમાં એક સવા ભાર સોનાનો સમાવેશ ન થયો?
રાજ્ય આપતી વખતે પહેલા તે સંકલ્પ કર્યો કે ગુરુ વિશ્વામિત્ર, આ અયોધ્યાના રાજમાં ઓલું અરણ્ય વાળું સવા સુવર્ણ આવી જાય.
નહીં ગુરુદેવ.
તો લાવ મારે જોવે.
મારા મુખેથી એવો સંકલ્પ થયો નથી, પણ આપ ધીરજ ધરો.
હા?
આપનું સુવર્ણ એ હું આપને હમણાં જ આપી દઉં.
અરે અત્યારે જ જોઈ.
ધીરજ ધરો, અત્યારે જ આપ.
આ જોર કર.
કોણ છે હાજર? સત્વર સતી તારાને બોલાવો.
પ્રણામ સ્વામીનાથ.
અરે સતી, તમારા શરીર પરના કિંમતી અલંકાર, મોંઘા વસ્ત્ર આભૂષણો એ બધા ક્યાં ગયા સતી?
સ્વામીનાથ, એક બ્રાહ્મણની દીકરી એવી હઠ લીધી હતી કે સતી તારામતીના વસ્ત્ર અલંકાર હોય તો જ હું લગ્ન મંડપમાં બેસું. મારા બધા વસ્ત્ર અલંકાર એ બ્રાહ્મણની દીકરીને આપ્યા છે. શું કાંઈ ખોટું કર્યું છે?
કઈ ખોટું નથી કર્યું સતી, પણ આપણું અવધનું રાજ મેં ગુરુ વિશ્વામિત્રના ચરણે અર્પણ કર્યું, છતાં હજી એક સવા ભાર સુવર્ણ ગુરુદેવનું આપણા ઉપર લેણું છે. તો અત્યારે સત્વર કુમાર રોહિતને બોલાવો.
રોહિત.
પિતાને પ્રણામ.
આશીષ કલ્યાણ બેટા.
કહો પિતાજી.
બેટા રોહિત, તારા શરીર પરના વસ્ત્ર આભૂષણ, મોંઘા અલંકારો એ ક્યાં ગયા બેટા?
પિતાજી, એક બ્રાહ્મણના દીકરાએ હઠ કરી હતી કે રોહિત કુમારના વસ્ત્ર અલંકાર હોય તો જ હું જનોઈ ધારણ કરું. મારા વસ્ત્ર અલંકાર એમને અપાવ્યા. મેં શું કાંઈ ખોટું કર્યું?
કઈ ખોટું નથી કર્યું બેટા, પણ હવે હું આ ગુરુદેવનું સુવર્ણ કઈ રીતે અર્પણ કરીશ?
હાજર કરો. હા, શું આઈદરી હે તે? હા, મારું હવા પર સોનું લાલ.
ગુરુદેવ, ધીરજ ધરો ગુરુદેવ, તમારું સવા ભાર સોનું એ અમે આપી દઈશું.
એ ધીરજ ક્યાંથી કરું?
સ્વામીનાથ, આ દેહ તો નાશવંત કહેવાય સ્વામીનાથ.
અત્યારે જ જો.
એ નાથવંત દેહ કો ગુમાન સો બાવરા, રંગ હે પતંગ કેરો પલમાં ઉડી જાય ગો.
રંગ પતંગ,
રંગ હે પતંગ કેરો પલમાં ઉડી જાય ગો. આએ મન કો જોવાની કો ફિર ના વાપસ આય ગો. નાથવંત દેહ કો ગુમાન સો બાવરા, ખાલી હાથે આયો એ દેવ ખાલી હાથે જાય ગો.
ખાલી અહીંથી આવ્યા ને ખાલી અહીંથી જવાના, બરોબર.
ખાલી હાથે આયો એ દેવ ખાલી હાથે જાય ગો. જોવાની કો માથ તેરો શ્વાન નહીં ખાય ગો. નાથવંત દેખો ગુમાન સો બાવરા, નાથવંત દેખો ગુમાન સો બા. ઉઠો સ્વામીનાથ. સ્વામીનાથ, હજી આપણી પાસે ત્રણ અમૂલ્ય રત્ન છે સ્વામીનાથ.
એવા હજી ક્યાં ત્રણ અમૂલ્ય રત્ન બાકી છે?
સ્વામીનાથ, એક તમે, એક હું, એક આપણો વહાલો રોહિત વેચાય અને ગુરુ વિશ્વામિત્રના ઋણમાંથી મુક્ત થઈ. સ્વામીનાથ,
ધન્યવાદ છે સતી, તમે આજે આ હરિશ્ચંદ્રને ડૂબતાને તારી લીધો છે. તમે આજે આ હરિશ્ચંદ્રને તારી લીધો છે. એ ધીરજ ધર્મ મિત્ર અરુણારી, ધીરજ ધર્મ મિત્ર અરુણારી, આફત કાલ પરખીએ ચારી, આફત કાલ પરખીએ ચારી. ગુરુદેવ,
હાજર કર.
એક હું, મારી પત્ની તારા, મારો પુત્ર રોહિત, અમે ત્રણે વેચાય આપના ઋણમાંથી મુક્ત થશું ગુરુદેવ.
શા માટે વેચાવવું જોઈએ?
સત્ય માટે.
એક વખત કહી દે કે સુવર્ણ અમે કીધું જ નથી, તારું રાજ તને પાછું.
ગુરુદેવ, આ મુખે અસત્ય તો કદાપી નહીં બોલાય.
બરોબર. અને તણેને વેચાવું.
જરૂર.
હા, કાશીએ જવું જોઈશે, પણ તે પેલા મારે સમક્ષ પ્રતિજ્ઞા કર.
હા હા, કાંઈ વાંધો નહીં. શાની?
મારું સવા ભાર સુવર્ણ, હા, એમાંથી તું મુક્ત નો થા.
હું
દેણામાંથી અન્ન, જળ ને નિંદ્રા તણયનો ત્યાગ કર પ્રતિજ્ઞા.
ભલે ગુરુદેવ. ગુરુદેવ, આજથી હું આપની સમક્ષ પ્રતિજ્ઞા કરું, જ્યાં સુધી આપના ઋણમાંથી મુક્ત ન થા ત્યાં સુધી અન્ન, જળ અને નિંદ્રા ત્રણેય વસ્તુનો ત્યાગ કરું છું ગુરુદેવ.
સતય તમે એમ કહી દો, એક વખત કહી દો કે મારા પતિદેવે જંગલમાં સુવર્ણનું દાન કર્યું જ નથી, એટલે અયોધ્યાનું રાજ તમને પાછું.
નહીં ગુરુદેવ, અસત્ય તો કેમ બોલાય? અસત્ય નહીં બોલું ગુરુ.
થાવેરા બે હાથ આમ રાખો. હા એ
ગુરુદેવ, મારા સ્વામીનાથ તમારા ઋણમાંથી મુક્ત ન થાય ત્યાં સુધી અન્ન જળ નિંદ્રા એ હરામ છે.
હા હા, એક બટકું નહીં ખાવાનું, હાઈલા હોનો. અહીંયા તું સમજ લો હે કેવો ગલગોટા જેવો. અહીંયા
ગુરુદેવ, એ તો બાળક છે.
શાંતિ. એક બાજુ બે, એક બાજુ વયા જાવ. આમાં જો તારા પિતાજીએ સોનાનું કીધું, તું ના પાડી દે. ઓલા ઘોડા હે બગી એ હવે કાંઈ છે નહીં. હા, હાવ દોરું સમજી લીધી. એક વાર ના પાડી દે એટલે બધું પાછું આપી દે. બોલ
અરે ગુરુદેવ, અસત્ય કેમ બોલાય?
તો થાય રા ફૂકાઈ જવાનો હો,
મારે પ્રતિજ્ઞા લેવી પડશે.
લેવી જ પડે ને. હા, તારો ખોરાક જાજો હોય ને, બંધ હવે અહીંથી. આ ખોબો નો હોય બબૂચા
પણ એ બાળક છે ગુરુદેવ, એને ન ખબર પડે.
તો ના પાડો કેમ સમજ આવી જાય?
દાંત કાઢમાં, તારો ગુરુ સાવ બોલ.
જ્યાં સુધી મારા માતા પિતા એ તમારા ઋણમાંથી મુક્ત ન થાય ત્યાં સુધી અન્ન, જળ અને નિંદ્રા ત્રણેય હરામ છે.
હા, જાઓ કાશીના રસ્તે રવાના થાઓ.
ચાલો ચાલો બેન.
પાછા વરો, પાછા.
કેમ ગુરુદેવ, શા માટે પાછા બોલાવ્યા?
એમ માનો, તમે એમ માનો કે મેં તમને ત્રણેયને એક જ જવાનું કીધું?
શું માનું? તમે એમ કીધું કે જાઓ કાશીના.
બંધ, અવાજ બંધ. એક પછી એક ત્રણ ત્રણ ગૌના આંતરે. પ્રથમ આપ જઈ શકો.
પ્રણામ ગુરુદેવ.
આયુષ્માન ભવ.
ગુરુદેવ,
હા
મારા રોહિતને મારાથી ક્યારેય અળગો કર્યો નથી, તો એને મારી હારે આવવા દઈશું?
હા, હવા પર હો ના પાડતી એટલે હારે જ રહ્યો. મને કાંઈ
નહીં ગુરુદેવ, અસત્ય તો નહીં બોલાય.
હા,
જવા દો ને ગુરુદેવ.
તને તો હજી વાર છે, અડધો ટક વયો જાય પછી જવા દેવો. જો તું આમ બોલા જાવ સતી.
હળી કાઢીને હારે થઈ જજો હો ને.
કેવો હે? હે, આ તારું રૂપ કેવું છે? ઓળખાયો નથી રહેવાનો. આ તડકો પડશે ને. કાશી આયા નથી.
કાંઈ વાંધો ને ગુરુદેવ,
અયોધ્યાથી કાશી 200 કિલોમીટર થાય, સમજી લીજે.
ભલે ને છેટું હોય,
તારા તરિયા હે ને ફરફોલા પડવાના.
ધીમે ધીમે હાલે જ.
જાવ પડે, જા. હરિચંદ્ર તારામતી ને રોહિત કાશીએ જા. તપેશ્વરી વિશ્વામિત્ર બ્રાહ્મણનું સ્વરૂપ લઈ રસ્તામાં પાણીનું પરબ બાંધીને બેસી જાઓ. ત્રણમાંથી એકને પાણી પાઈ દો તો તપેશ્વરી વિશ્વામિત્ર.
હોલો હરી હજાર હાથ વાળો, હા જગમાય તો એ કોઈનો નથી ઓ શિયાળો. આ જગમાં જેનો રામ ધણી રખવાળો, જેનો રામ ધણી રખવાળો.
કથા સાંભળવા બિલાડી જાય છે, ભડકે બળે છે નિભાળો એનો, ભડકે બળે છે નિભાળો. કથા સાંભળવા બિલાડી જાય છે, ભડકે બળે છે નિભાળો એનો, ભડકે બળે છે નિભાળો. અગ્નિની જ્વાળામાં આ બચલો રમે છે, નાથજી કેવો છે નિરાળો. અરે હા, મારો નાથજી કેવો છે નિરાળો, રામ ધણી રખવાળો, જેનો રામ ધણી રખવા. જો માસ્તર ઉસ્તાદ જો. કુંવર બાઈના મામેરા પૂરવા હાજર છે હરખાળો, તેદી હાજર છે હરખાળો. કુંવર બાઈના મામેરા પૂરવા હાજર છે હરખાળો, તેદી હાજર છે હરખાળો. મામેરું લઈ મારો નાથ પધાર્યા, પહોંચી ગયો બંસી વાળો. અરે હા, ત્યાં પહોંચી ગયો બંસી વાળો, રામ ધણી રખવાળો, જેનો રામ ધણી.
રખવાડો. ફરી સભામાં દ્રૌપદી ઘેરાણા, ચીરપુરે ચીરવાળો, એના ચીરપુરે ચીરવાળો. ફરી સભામાં દ્રૌપદી ઘેરાણા, ચીરપુરે ચીરવાળો, એના ચીરપુરે ચીર. બળદેવ જોશી કહે લાજ બચાવી, બળદેવ જોશી કહે લાજ બચાવી, બળદેવ જોશી કહે લાજ બચાવી, ત્યાં પહોંચી ગયો માનસી વાળો. અરે હા, ત્યાં પહોંચી ગયો માનસી વાળો, રામ ધણી રખવાળો, જેનો રામ ધણી રખવા. ચાલતા અહીં સુધી આવી પહોંચ્યો, પણ આયા તો બે માર્ગ છે. કયો રસ્તો કાશીએ જતો હશે એની મને કાંઈ ખબર નથી, પણ સામે કોઈ ભૂદેવ પર્ણકુટી વાળીને બેઠા છે, બાજુમાં એક ભાઈ પણ બેઠા છે. ચાલ તેની પાસે જઈ અને તેને જ રસ્તો પૂછું. ભૂદેવ, આપને પ્રણામ.
નમો નારાયણ.
ભાઈ, તને વંદન.
હું કહું આશીર્વાદ, કલ્યાણ, બરોબર ને? હા, આવો.
ભાઈ.
આવો, ઊભો થા, ઊભો થા, બેહો.
આવો ભાઈ, આવો.
હું એક અજાયણો મુસાફર છું.
મારે કાશીએ જવું છે.
હું અજાણ્યો હતો, અત્યારે જાણીતો થઈ ગયો.
એમ?
હું અત્યારે સુધી અજાણ્યો જ હતો કા ગુરુજી, અત્યારે હું જાણીતો થઈ ગયો.
પણ ભાઈ, મારે કાશીએ જવું છે.
જવાય, આ ઉંમરે જ કાશીએ જવાય.
અહીંયા રસ્તા બે છે, કયો રસ્તો કાશીએ જાય મને ખબર નથી. કૃપા કરી મને રસ્તો બતાવશો?
હવે એ તો મને નથી ખબર કયો કાશીએ જાય.
અહીંયા તમે પર્ણકુટી વાળીને બેઠા છો, સરસ મજાનું પાણી પાવાનું કામ કરો છો, અને તમને કાશીના રસ્તાની ખબર નથી ભાઈ?
બેઠા સાહેબ, હા ઈ કરી ઈ નથી, હજી વસોવસ ઊભા હાય, અમે ઠેઠ નથી પોગ્યા.
પણ એક કામ કરો ને, તમને ન ખબર હોય તો કાંઈ નહીં, આ તમારી બાજુમાં ભૂદેવ બેઠા એ કોણ છે?
હા હા, ઈ મારા ગુરુજી છે.
ગુરુજી છે. તો ગુરુજીને પૂછો, એને ખબર છે.
હા હા હા, એને ખબર હોય કારણ કે ઈ ગતિએ પોગી ગયા છે. હું હજી પોગ્યો નથી ત્યાં.
મારા વતી પૂછી લ્યો.
હા હા હા, તમારા વતી ગુરુજી.
બચ્ચા ચેલકા
હા હા હા, ક્યાં હે ગુરુજી?
મોજ આનંદ.
ઈ ભાઈને કાશીએ જવું હે.
કાશી
હા હા, અને અહીંયા કે બે રસ્તા પડ્યા, આમાં કાશીએ કયો રસ્તો જાય?
જમણો હાથનો માર્ગ રહ્યો ને એ કાશી.
હા હા, જમણા હાથનો કાશીએ જાય અને ડાબા હાથમાં
હા, આંબાવનમાં.
એમ એટલું બધે ઠેર વહી જાય.
હા, પાણી પાણી પા, તડકો છે, આપણો ધર્મ છે.
કહી દઉં ને.
હે, વટે બાટે માર્ગ પાણી પાણી પાવું જોઈએ.
ના ના, પાવું છે પાવું છે.
હા, વડલો છે.
હા હા, કેવો વડલો છે.
હે, ઘેગુર ઈ ટેટા
હા હા, ઈ ટેટા અને ઈ તમે પાયડા. તમને કહું,
પક્ષીઓ ખાય પૂન મળે.
જો અમે અહીંયા પાણીનું પરબ બાંધીને બેઠા છે અને ઘણા યાત્રાળુ અહીંથી આવે, એ બધા કાશીએ જ જાય.
બરાબર, આવતા જોઈ ને, બરાબર.
હું હજી નથી પહોંચ્યો, હું અહીંયા ઊભો રહી ગયો.
પણ તારે ભાઈ જઈ આવે ને
પા ગુરુજી લઈ જાય તે દી ને.
તો તારું માનતા નથી ગુરુજી?
હું એનું નથી માનતો, એ તો મારું માને હે.
તો એને તારે કહેવાય ને કે મારે કાશીએ જવું, મને લઈ જાવે.
મને કે હજી તારે વાર છે, હજી તું કાશીની ગતિએ નથી પહોંચ્યો.
એવું કહે છે? એમ હોય ભાઈ,
આ એમ આવ્યો. એટલે જો અહીંયા પરબ બાંધીને બેઠા છે, થોડીક વાર વિહામો ખાઓ, આરામ કરો, પાણી પીઓ, પછી હું તમને કાશીનો રસ્તો બતાવું.
બેઠા છે.
બરોબર ને?
જો ભાઈ, તમે એક બ્રાહ્મણના દીકરા છો, હે, જેને ભૂદેવ કહેવામાં આવે.
ભરી લઉં ને?
ભૂદેવ એટલે
હું એટલે પાણી ને પાણીના અમે દેવ.
એ પાણીના દેવ નહીં ભાઈ, ભૂ એટલે પૃથ્વી અને પૃથ્વીના તમે દેવ છો. વળી વટે માર્ગુને આ અડધા રસ્તે તમે પાણી પાવ છો, મોટામાં મોટું પુણ્યનું કામ કરો છો. આ જોઈ અને હું બહુ રાજી થયો. પણ ભાઈ, મારાથી આ પાણી પીવાય એમ નથી.
હું નથી થયો એનું કેમ કરવું? આ પાણીમાં હું વાંધો જ કઈ?
પાણીમાં કાંઈ વાંધો નથી ભાઈ, પણ તને ખબર ન હોય,
પાણી મીઠું મોરું
હા, મીઠું પાણી છે, મોરું નથી.
મીઠું જ હોય, એ તો બરોબર છે, પણ મારા ઉપર મારા ગુરુ વિશ્વામિત્રનું ઋણ છે.
તમારા ઉપર?
હા, જ્યાં સુધી એના ઋણમાંથી હું મુક્ત ન થાવ ત્યાં સુધી અન્ન, જળ અને નિંદ્રા આ ત્રણેય વસ્તુનો મેં ત્યાગ કર્યો છે ભાઈ.
એમને આયા ક્યાં વિશ્વામિત્ર જોવા બેઠા છે? પી લેવાય.
ઈ નથી જોતા, પણ હજાર હાથ વાળો બધું જોવે ભાઈ.
ઉપર વાળો જોવે હો.
હું એ જ કહું છું, ઉપર વાળો જોવે, ધ્યાન રાખજો. હજાર હાથ વાળો ઉપર જોવે.
તારે વિચારવાનું, મને કહેવાની જરૂર નથી.
આ તો કહું છું એમને, આ વિશ્વામિત્ર હશે કેવો?
અરે મારા સમર્થ ગુરુદેવ છે ભાઈ.
મારે જોવા આવે, મને તમને ભેટો થાય મને બતાવજો.
મને ભેગા થાય એટલે હું તમને દર્શન કરાવીશ.
આવી પ્રતિજ્ઞા લેવરાવી, અન્ન જળ અને નિંદ્રા ને પાણી બધું બોલો.
બધું બંધ.
એટલે પણ થોડુંક આ ના પાડે છે.
પાણી પાનક મારા કૂતરાની ખોપડીમાં હરિહર કરવું
તો ખાઈ લેવાય, પણ નો પીવે ધરાહાર પાવું એ ના પાડે, એ કે પીવું નથી, મને કાશીનો રસ્તો બતાવો.
જા રસ્તો બતાવી દે.
તમને તરસ લાગી છે?
ના.
પાણી કેમ કોઈ પીતા નથી? કાશીએ જવું હે ને?
કાશીએ જવું.
જો અહીંયા આવતા અહીંથી સીધે સીધું સીધે સીધું હાલ્યું જવાનું.
સીધે સીધું બરોબર
બરોબર.
જમણા હાથમાં રાખ.
પણ તમે કહી દો, હું અહીં બેસી જાઉં. પણ મને તો કાંઈક આગળ વધવા દ્યો. અને મારે તમારી ઘરે સમરસ થવું છે, કારણ કે તમે તો થઈ ચૂક્યા, મને થવા દ્યો. હવે અહીંથી સીધે સીધું હાલ્યું જવાનું.
સીધે સીધું.
જમણા હાથનો રસ્તો મૂકી દેવાનો અને ડાબા હાથનો પકડી લેવાનો.
એ ભાઈ,
હા,
આ રસ્તો રહ્યો ને ડાબા હાથનો કહેવાય, આ જમણા હાથનો કહેવાય.
ડાબા હાથ. હા,
તું એમ કહેશ કે જમણા હાથનો રસ્તો લઈ લેવાનો, ડાબા હાથનો મૂકી દેવાનો, આમાં મારે કેમ સમજવું?
હા, એમને પણ તમે હાથ ઉપર હું કામ જાવ છો?
કઈ
હાથ તો ગમે નહીં વરે.
લે,
તમે હું બોલું એના ઉપર હાલો ને.
હા, કેવી રીતે જવાનું?
જમણા હાથનો રસ્તો મૂકી દેવાનો અને ડાબા હાથનો પકડી લેવાનો.
એ અવરવાણી બંધ કર તારી.
કા અહીંથી સીધે સીધા વયા જાઓ, એક આંકો વરી જજો. જાઓ
સીધો કાશી જ જાય ને?
સીધો કાશી.
અરે ભાઈ, તમારો આભાર હો.
હવે પી લ્યો ને થોડુંક પાણી.
પાણી નથી પીવું ભાઈ, કાંઈ વાંધો નહીં હો.
રસ્તા પર ક્યાંય નહીં આવે. કાંઈ નહીં, જાઓ. હા હા, જાઓ.
નમો નારાયણ.
હા, નમો નારાયણ. જાઓ, ઉભા રહીજો, તમે ઉતાવળ ન કરતા. એ ભાઈ પાછા વળો ભાઈ. હા હા હા, પણ તમે તો નિરાંત રાખો, પાછા વળો.
કેમ ભાઈ, રસ્તામાં કઈ ફેરફાર છે?
એમ નહીં, રસ્તો ઈ જ છે.
તો
અને હું ને ગુરુજી બે રસ્તો સીધી, એમાં કોઈ દી ફેર પડે ન પડે.
હા,
અને તમારા રસ્તે જ હું હાલું. તમારા રસ્તા બતાવ્યા, સંતોષ કરાવી દીધો.
હા, એટલે જુઓ, અહીંયા અમે પાણીનું પરબ બાંધીને બેહી અને કેટલા યાત્રાળુ જાત્રાવાળા અહીંયા પાણી પીવા આવે
હા બરાબર, આવતા જ હોય ને ભાઈ,
અલખ.
અને કેટલી વાર મારે નદીએ પાણી ભરવા જવું પડે. આ હા હા હા, એની વાત પૂછી દેમાં.
જાવું પડે ભાઈ. હાચું,
અને ગમે એમ તો હું બ્રાહ્મણનો દીકરો કેવો, ઉઘાડા પૈકે પાણી ભરવા જાય એ સારું લાગે?
બ્રાહ્મણના દીકરા સારું ન લાગે,
બ્રાહ્મણના દીકરાના પગ બરે એ સારું લાગે?
ન સારું લાગે.
આ બૂટ આપો.
અરે ભાઈ, માગી માગી અને આ એક મોજડી માગી.
હા, મારે એની જ જરૂર છે.
જો ભાઈ, બ્રાહ્મણના દીકરાના પગ બળે ને એ સારું નહીં,
હા હા, એ સારું નહીં. જો સાંભળજો.
પણ પગરખા કોઈ દિવસ કોઈને દેવાય નહીં.
હા, પણ માગે એને દેવાય.
પણ તે મારી પાસે પગરખા માંગ્યા તો હું તને આપી દઉં.
માગ્યા. હા, ના, આમાં કાંઈ મોટી વાત નથી.
લે, આમાં કઈ મોટી વાત.
હવે આ તમે દીધા ને, હવે થોડુંક પાણી પી લ્યો એટલે મફત લીધું ન કહેવાય.
લે, રાજી ને? હા ભાઈ, આ પગરખા તમે લઈ લ્યો, મારાથી પાણી પીવાય એમ નથી.
હા હા, જાઓ. આ રસ્તો ઈ જ છે, જાઓ જાઓ.
રસ્તો બરોબર છે ને? ભલે, નમો નારાયણ હો ભાઈ.
હા, નમો નારાયણ.
હા.
આ ગુરુજી, આપણા બાપાનું કામ થઈ ગયું.
અરે તારા બાપાને.
મારા આપણા બધાને એક જ છે ને આમ તો. હવે તમારે બોલવું?